પારડી કુમાર શાળા સામે હાઈવે પર રેલિંગમાં બાઇક અથડાતા ચાલકને ઈજા. વાપીથી વલસાડ જતા હાઈવે પર પારડી કુમાર શાળા સામે હાઈવે પર પૂરપાટ ઝડપે જઈ રહેલ બાઇક નંબર જીજે એકવીસ ડીબી સિત્તોતેર તેત્રીસના ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા હાઈવેની તૂટેલી રેલિંગ સાથે પોતાની બાઇક અથડાવતા રેલિંગનો ભાગ ચાલકના છાતીના ભાગે ઘૂસી જતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જ્યારે પાછળ બેસેલા વ્યક્તિને પણ ઈજા થઈ હતી. અકસ્માતને પગલે તાત્કાલિક ભીડ જમા થઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જમા થયેલ પબ્લિકે એકસો આઠને તાત્કાલિક જાણ કરવા છતાં ટાઈમસર એકસો આઠ ન આવતા લોકોનો એકસો આઠ પ્રત્યે આક્રોશ જોવા મળ્યો હતો. છેવટે મોડે મોડે પહોંચેલી એકસો આઠ ગંભીર રીતે ઘાયલ થયેલા બંને બાઇક સવારોને લઈ જઈ હોસ્પિટલમાં ખસેડાયા હતા.